એટલે ભાઈ મેળો રાખ્યો છે ક્યાં આ વખતે?
એટલે આ મેળો છે કેદી?
મેળામાં આવ્યું છે શું?
મેળો છે ક્યાં?
હોળી આવી કે નહીં?
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? એકદમ મજામાં છો? સ્વાગત છે તમારું આજના એક નવા અને ધમાકેદાર વિડીયોમાં. હવે ગઢડામાં જળજીલની અગિયારસનો બહુ મોટા પાયે મેળો થાય છે અને એનું આયોજન અત્યારે ખૂબ જોરોશોરોથી ચાલી રહ્યું છે. અને મેળાનું આયોજન કેવું છે, મેળો ક્યાં થવાનો છે, મેળામાં કઈ કઈ વસ્તુ આવી છે અને મેળો કેદી છે, આ બધી વસ્તુ તમારે જાણવી હોય ને તો આજે હું આખા વિડીયોમાં કહેવાનું છું. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને ભાઈ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલો જાવી જલ્દી મેળામાં. હાલો, અત્યારે આપણે આવી ગયા છીએ હોડીએ અને આ છે હોડી જેનું કામ ચાલુ છે. તો આપણે અત્યારે ઉપર જઈને જોઈ કે હોડીનું કામ કેટલુંક ચાલુ છે, કેટલુંક થઈ ગયું છે. અને જો ભાઈ આ છે હોડી. મેળામાં સૌથી ફેવરિટ વસ્તુ હોય ને કે જેમાં મને બેહીને ખૂબ આનંદ થાય એ છે હોડી. અને અત્યારે આવી ગયો છું હોડીમાં. અને ભાઈ તમે જોવો કે આગળ કોણ બેઠું છે અહીંયા. આ બધા મારા ભાઈબંધ છે ને એ અગાઉથી બેહીને વહી આવ્યા. જો
બોલ બાકાજી કે
ફૂલ બાકા જીકી હો, જોઈ લ્યો. ભાઈ મારી ફેવરિટ વસ્તુ છે હોડી. અને તમારે મેળામાં તમારી કઈ લોકપ્રિય વસ્તુ અને જો બધાને બેહવાની મજા આવતી હોય ને તો હોડી છે, જોઈ લ્યો. અત્યારે આ હોડીનું કામ ચાલુ છે. અને આ બાજુમાં છે બ્રેક ડાન્સ. તો હાલો બ્રેક ડાન્સમાં જઈને આપણે જોઈ લો. આ બીજી વસ્તુ છે બ્રેક ડાન્સ, જેનું કામ અત્યારે ચાલુ છે. આ છે બ્રેક ડાન્સ. આ ભાઈ ની બધા છે ને એ અહીંયા ફિટિંગ આનું કામ ચાલુ છે. જ્યારે મેળો ચાલુ થશે એટલે આમાં આપણે બેહીન મોજ મસ્તી કરવાની છે. આ જે ભાઈઓ છે એ બધું આ પાના પકડ તમે જોવો છો, એ પાના પકડ લઈને એનું કામ ચાલુ છે અત્યારે. એટલે આપણે ઉપર જવાનું નથી, અહીંયા નીચેથી જ તમે જોઈ લો. આ છે બ્રેક ડાન્સ કે જેમાં આપણે બેહીને ખૂબ મોજ કરવાની છે. એ સિવાય એવો છે એક બહુ મોટો જબરો ચકડોળ કે જેનું કામ અત્યારે ચાલુ છે. જુઓ આ આખા ચકડોળનું કામ ચાલુ છે હજી. આ જે મોટો ચકડોળ છે ને એની જો આ જે બગ્ગી હોય ને આ બગ્ગી લાઈનમાં પડી છે અને એ મોટા ચકડોળનું કામ ચાલુ છે. અને જેટલા જેટલા અત્યારે ચકડોળ આવ્યા છે ને એ બધાનું કામ ચાલુ છે, કારણ કે આજે છે 31 તારીખ અને ભાઈ 3 તારીખે મેળો છે, એટલે ઘણી બધી વાર છે. મેળો આવશે એ પહેલા બધું ફિટિંગ થઈ જશે અને ભાઈ બહુ મજા આવવાની છે આ વર્ષના મેળામાં, ગઢડાના મેળામાં. આગળ આવીને તમને જોવા મળશે આ ચકડી છે કે વિમાન જેવી છે અને એમાં અત્યારે એનું કામ લગભગ પૂરું થઈ ગયું છે અને થોડું ઘણું ચાલુ હોય તો એ આપણે થઈ જશે. અને પણ આમાં બેહવાની છે ને એ અલગ જ મજા છે, કારણ કે ઉપર જાય પછી પાછું નીચે આવે અને આમાં બેહવાની બહુ એટલે બહુ મજા આવે છે. જ્યારે તમે આવો ત્યારે આમાં બેસજો, આપણને તો આમાં બહુ બીક લાગે છે એટલે આપણે કોઈ બેહતા નહીં આમાં. ભાઈ ગઢડાના મેળામાં ફૂલ એટલે ફૂલ સેફટી રાખેલી છે અને ફાયર સેફટી માટે અહીંયા જુઓ તમે આ બધા જે છે ને એ ફાયર સેફટી માટે રાખેલા છે, કારણ કે કાંઈ પણ વસ્તુ બને તો તરત આપણે એને બનતા અટકાવી શકીએ. અહીંયા છે એક સાવ અલગ જ વસ્તુ જે છે ડ્રેગન, કે જેને આપણે રેલગાડી કહીએ કે, પણ આ લોકો આને ડ્રેગન કહે છે. અને એનું કામકાજ અત્યારે થઈ ગયું છે પૂરું. અને બસ હવે જો આ ડ્રેગન ચાલુ થાય ને એટલી વાર છે. રેલગાડી ઘોડે મસ્ત હાલે, એકદમ મસ્ત. આ બાજુ બધી બાજુ આમ ઉપર નીચે ઉપર નીચે થાય ને એટલે બહુ મજા આવે. અને બાળકોને તો આમાં બેહવાની ખૂબ મજા આવે, કારણ કે બાળકોને મોટા ચકડોળમાં બીક લાગે, પણ આમાં બહુ એટલે બહુ મજા આવે. એટલે બાળકોને, તમારા બાળકોને આમાં જરૂર ને જરૂર બેસાડજો. મિત્રો, આ ડ્રેગનમાં જો તમારે બેહવું હોય ને તો પહેલા સૌથી પહેલા લેવી પડશે ટિકિટ. અને ટિકિટની બારી અહીંયા છે, જોઈ લો. આ છે ટિકિટ બારી અને
તમારા
અને આ ભાઈ ટિકિટ આપે છે 50 રૂપિયા, 50 રૂપિયા ભાઈ, રેલગાડીના 50 રૂપિયા, 50 રૂપિયા.
આ છે હેઠ ટિકિટ આપે છે.
હાલ્યો ભાઈ, તમારે કેટલી લેવાની ભાઈ?
50 રૂપિયા નથી, આ ભાઈ આપણે ઘરના છે એટલે 50 રૂપિયા કહે છે. અત્યારે હું આવી ગયો છું મારી અને તમારી ફેવરિટ જગ્યા, જોઈ લો. આ છે ચકડી, કે જેમાં આખું ગ્રુપ બેહીને ખૂબ મોજ મસ્તી કરે છે, એકબીજાને પાટા મારે છે અને ભાઈ પાટા મારે ને એની જ મજા છે, કારણ કે ભાઈ આખું ગ્રુપ મોજ મસ્તી કરે એવી એક જ આ વસ્તુ છે કે જેમાં એક હારે બધા ભાઈબંધો બેહી શકો. અને આ ચકડીમાં બેહવાનું ભૂલતા નહીં. આપણે આખા ગ્રુપને અને તમારા આખા ગ્રુપને આપણે ફૂલ મોજ મસ્તી કરવાની છે આ મેળામાં. અને આવીને આ ચકડીમાં બેસજો. તો તમારા નાના નાના બાળકો માટે જો બેહવાનું મસ્ત ચકડોળ જોવું હોય ને તો અહીંયા છે ધૂમ ગાડી. આ ધૂમ ગાડીમાં તમારા નાના નાના બાળકોને બેહારજો અને એને તો ખૂબ મજા આવશે આ ધૂમ ગાડીમાં બેહીને. આ વખતે નાના નાના બાળકોને તો ફૂલ મોજ છે, કારણ કે કેટલી બધી વસ્તુ છે કે જેમાં નાના બાળકો મોજ કરી શકે. જેટલા મોટાની વસ્તુ નથી એટલી નાનાની વસ્તુ છે. આ છે કેટરપિલર, જે રેલગાડી જેવી છે, પણ આ ગોળ ગોળ ફરે ને એટલે બહુ એટલે બહુ એને મજા આવવાની છે. તમારા નાના બાળકોને લઈને આવજો અને ભાઈ આ કેટરપિલરમાં એમને બેહાડજો. હાલો મિત્રો, આ છે ટિકિટ બારી. તમે મેળામાં આવો ને તો ટિકિટ લઈને બધા મેળામાં અને ચકડોળમાં બેસજો, કારણ કે મફતમાં બેસો ને તો નહીં મજા આવે, અને ટિકિટ લઈને બેસો તો તમને મજા આવશે અને આ લોકોને મજા આવશે. તો અત્યારે પાછા આપણે આવી ગયા છીએ બ્રેક ડાન્સ છે, જેનું કામ અત્યારે ચાલુ છે. અને આ છે બ્રેક ડાન્સ, જેમાં બેહીને આપણને હે ને ચકડી ઘોડે ફેરવે ને ખૂબ એટલે ખૂબ મોજ આવે ને મજા આવે. અને આખા ગ્રુપમાં આમાંય તે આખું ગ્રુપ એક હારે બેહી શકે ને ભાઈ બહુ એટલે બહુ મજા આવવાની છે આમાં. અત્યારે જેનું કામ અત્યારે ચાલુ છે, જોવો તમે, આ બધું હજી ખુલ્લું છે, આનું કામ ચાલુ છે. જ્યારે મેળો ચાલુ થઈ જાય એટલે ભાઈ આમાં બેસજો, આમાં ખૂબ એટલે ખૂબ મજા આવવાની. આ છે આ મેળાની બહુ મોટી હોડી. હાલો હું તમને આ હોડીમાં બેહીને બતાવું. અને આ છે મોટી હોડી જેમાં આપણે ખૂબ મોજ કરવાની છે. હાલો મારા હારે. ભાઈ હોડીમાં બેહવી એટલે કઈ જગ્યાએ બેહવાનું? હાવ એટલે હાવ ટોચે બેહવાનું, કે જેનાથી છે ને અલગ જ, જે ટોચે બેહવાની મજા છે ને એ અલગ જ છે. કારણ અહીંયા જે બેઠા હોય ને એ બીતા હોય, પણ જે ટોચે બેહીને જે મોજ આવે ને એ ભાઈ આપણે જે ટોચે બેહતા ને એને જ ખબર હોય. તો જયારે આવો ને ત્યારે મારા ભાઈબંધો ટોચે સીધા વી આવજો, કારણ કે હું ત્યાં બેહવાનો છું. આ વખતના મેળામાં પણ એક અલગ વસ્તુ આવી છે, જેનું નામ છે ટોરા ટોરા. હાલો હું જઈને તમને દેખાડું. અત્યારે આપણે આવી ગયા છીએ ટોરા ટોરામાં, અને ભાઈ આ છે એની સીટું, આમાં બેહવાનું છે એક જણામાં, આપણે બે જણા બે એકવી. અને ભાઈ 108ની સ્પીડમાં ફરે છે અને બહુ એટલે બહુ મજા આવે છે. અને ઉપર નીચે થાય ને એટલે અલગ એનો એક્સપિરિયન્સ અલગ જ હોય છે. અને આમાં બહુ એટલે બહુ મજા આવવાની છે. કામ ચાલુ છે ત્યારે મેળામાં આપણે આવીને સૌથી પહેલા આમાં બેહવાનું છે, કારણ કે આની જે બેહવાની મોજ છે ને એ આખી અલગ જ છે. આનો જે એક્સપિરિયન્સ છે એ અલગ નેક્સ્ટ લેવલનો રહેશે. અને તમે જલ્દી આવો એટલે કમેન્ટ કરજો કે આમાં બેહવાના તમને કેવી મજા આવી છે.
તો મિત્રો, આ છે આપણા ગઢડાનો મેળો કે જેની તૈયારી બહુ જોરો શોરોથી થઈ રહી છે અને ભાઈ બધી એટલે બધી વસ્તુનું કામ ચાલુ છે અને હવે 3-4 દિવસની વાર રહી છે અને લગભગ 3 તારીખથી કે 2 તારીખથી મેળો ચાલુ થઈ જવાનો છે, બરોબર છે. તો આ બધી વસ્તુનું કામ ચાલુ છે, જલ્દી પૂરું થાય એવી હું આશા રાખું છું અને જલ્દી તમે બધા મોજ કરવા આવો. આપણે બધા હળી મળીને મોજ કરશું ગઢડાના મેળામાં. તો ભાઈ નાના બાળકો માટે આખો એક અલગ જ વિભાગ ગોઠવી નાખ્યો છે. અહીંયાથી આ બધું નાના બાળકોનું ચાલુ થાય છે. આ બધી વસ્તુ નાના બાળકો માટે છે અને આની સામેની સાઈડ સ્ટોલ લગાડેલા છે, જ્યાં મારી જેવા ભૂખની બારે હોય ને એ બધાને જમવા માટે અહીંયા બારે સ્ટોલ છે. તો ભાઈ નાસ્તા પાણી કરવા હોય, જમવું હોય એ બધા એને છે ને અહીંયા છે, બરોબર. તો અહીંયા જમવા અને નાસ્તા માટે અહીંયા વી આવજો. અને એની સામે જ તે અહીંયા આ બાળકોની બધી વસ્તુ છે કે જ્યાં અત્યારે બધું આ કામ ચાલુ છે. અને હજી જો એવું લાગશે તો હજી આ મેળાની અપડેટ દેવા હાટુ હું બીજો વ્લોગ એ તમારા માટે મેકી દઈશ કે મેળો કેદી ચાલુ થવાનો છે. લગભગ 2 તારીખે થઈ જાય, નકર 3 તારીખે તો મેળો છે જ તે. તો હાલો મિત્રો, આજના વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઈએ ને મેળામાં હું હું આવ્યું છે બધું તમને દેખાડી દીધું છે, બરોબર છે. તો આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીશું મેળાના દિવસે.